ભેસાણ મામલતદાર કચેરી ખાતે સર્વર ડાઉન, ખેડૂતો પરેશાન, ધરમના ધક્કા. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ભેસાણથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, ભેસાણ મામલતદાર કચેરી ખાતે સર્વર ડાઉન થતા ખેડૂતોને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો છે. સરકારની વિવિધ યોજનાઓના લાભ માટે ફોર્મ ભરવા તેમજ 7/12 8 કાઢવા સવારથી જ કચેરીએ ખેડૂતોની મોટી લાઈન લાગી જતી હોય છે, પરંતુ સર્વર સતત બંધ હોવાથી કામકાજ ઠપ થઈ જતા ખેડૂતો લાંબી લાઈનમાં ઊભા રહી કલાકો સુધી રાહ જોવા મજબૂર બન્યા છે. સર્વર સિસ્ટમ ન ચાલતા કચેરી સ્ટાફ પણ મુશ્કેલીમાં મુકાયા હતા અને કામ પૂરું ન કરી શકતા હોવાથી ખેડૂતોમાં આ સ્થિતિને લઈને નારાજગી જોવા મળી રહી છે. તંત્ર દ્વારા સર્વર કામગીરી વહેલી તકે પુનઃ પ્રસ્થાપિત કરવા માટે પ્રયાસો ચાલી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. ખેડૂતો હવે સર્વર યોગ્ય રીતે શરૂ થાય અને પોતાના કામકાજ સુગમ બને તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, ભેસાણ.
આમાં આ હાલ થઈ ગયું.
આજે લગભગ 2-3 દિવસ પહેલાં જે સરકારશ્રીએ જે જાહેરાત કરી છે, 10,000 કરોડનું પેકેજ આપ્યું છે, ત્યારે જે ડોક્યુમેન્ટ માટેનું છે કે આજે 2-3 દિવસ કાલે એવી જ તકલીફ હતી, બહુ લાઈનો થાય છે. પહેલા નંબરમાં તો ભેસાણમાં વીસી નથી, તો ખેડૂતને ફોર્મ ભરવા ક્યાં જવું? વાડીએથી સવારે અહીંયા 10 વાગે આવે અને 1 વાગ્યા લગી સર્વર ડાઉન બતાવે, સર્વર ડાઉન છે એવું કાલે મામલતદારશ્રીએ કીધું. ઘણા બધા ખેડૂતો હતા, મામલતદારને પૂછવામાં આવ્યું તો રોલ ગોલ વાત કરી તો એણે એવું કીધું આમાં મારું કાંઈ હાલે નહીં, આ પ્રશ્ન આખો નેટ કે જે સર્વર ડાઉન છે કાંઈ વાંધો નહીં, હાલો એ તો બરોબર છે કે મિસ્ટેક છે એટલે ન થાય. જે 7/12ના દાખલા કાઢવા માટે ખેડૂતને 4 કલાક લાઇનમાં ઊભું રહેવું પડે છે. તો આ માટે હું સરકારશ્રી અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને પત્ર પણ લખવાનો છે આગળ કે જે 2000 રૂપિયા તમે ખેડૂતને આપો છો, તમારી પાસે બધા ડોક્યુમેન્ટ ખેડૂતના છે, તો તમારે જે સહાય ચૂકવવાની છે તો તમે જેમ 2000નો હપ્તો ખેડૂતને નાખો છો એ જ રીતે આ પૈસા નાખી દો, એટલે કોઈ ઇસ્યુ જ નથી આમાં. આમાં કોઈ એવું નથી મોટું કામ કે આમ કરવું તેમ, કોઈ વાત જ નથી. 2000 રૂપિયા તમે ખેડૂતને આપો છો એ જ રીતે તમારે જે ખાતાની અંદર જે પૈસા તમારે નાખવાના છે એ માત્ર ને માત્ર એ જ રીતે નાખવાના છે. જે તમે 3500 રૂપિયા કે જે કંઈ આપતા હોય એ તમે એ રીતે કરી દો, જેથી કરી ખેડૂતનું કામ કરે. સવારમાં અહીં આવીને ઊભો રહીએ. કાલે મારે 2 જણાના ઘેરેથી ભાત લઈને અહીં દેવા આવવું પડ્યું કે 1 વાગી ગયો તો પણ લાઈન હતી, એવડી બધી લાઈન હતી. તો તમારે પૈસા જ દેવા છે તો ભાઈ આ રીતે કરી નાખો, આમાં બહુ બીજું કંઈ કરવા જેવું છે નહીં. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.